નમસ્કાર, Playground સ્પોર્ટ્સ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોમાં આજે વાત કરીશું ડિમાન્ડિંગ કોચ અને ટીમ ઇન્ડિયા માટે નવા હેડ કોચ તરીકેની ગૌતમ ગંભીરની જે નિમણૂક થઈ છે કે અને તેને લઈને ગૌતમ ગંભીરના ખભા ઉપર ક્યાંક એક કહેવાય કે હવે પોતાના પરફોર્મન્સને બતાવવાનું એક પ્રેશર હોય કે એવી રીતે ક્યાંક એમની ડિમાન્ડ અત્યારે જોવા મળી રહી છે. અગાઉ પણ ઘણા કોચ અને ઘણા એવા ડિસિપ્લિન કોચ કે જેમનો ભાર ડિસિપ્લિન ઉપર વધારે પડતો રહ્યો છે, જેમનો ભાર એક રીતે શિસ્તતા ઉપરને રમવા ઉપર વધારે રહ્યો છે. એટલે સવાલ એ થાય કે શું ક્રિકેટની અંદર એક કોચનું મહત્વ અને કોચમાં જો કોચ ટીમ સાથેની કમ્પેટેબિલિટી જો મળી જાય તો એ ટીમ કેટલી આગળ વધે અથવા તો કે ટીમ કઈ દિશામાં જવા માટેનું કોચનું કેટલો મહત્વનો રોલ હોય છે, આ મુદ્દે આજે ચર્ચા કરવી છે. કારણ કે અગાઉ પણ ઘણા બધા કોચ રહી ચૂક્યા અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા. રાહુલ દ્રવિડના નેજા હેઠળ જ્યારે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા એટલે એક નવા માપદંડો રાહુલ ગાંધીએ સેટ કરી દીધા છે. અને હવે ગૌતમ ગંભીરના ક્યાંક એના ખભા ઉપર એક પ્રેશર એ હશે કે જે રીતે રાહુલ ગંભીરે રાહુલ દ્રવિડે જે રીતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતાડ્યો છે, હવે આવનારી જે ચેમ્પિયન્સ ટ્રોફી આવશે કે આવનારી જે પણ ટુર્નામેન્ટ આવશે એ જીતાડવાનો ક્યાંક એક પ્રેશર ગૌતમ ગંભીર ઉપર હોઈ શકે. ગૌતમ ગંભીરની ડિમાન્ડો પણ છે અને એ ડિમાન્ડો શું શું છે એ વિશે પણ ચર્ચા કરીશું અને ટીમ માટે એક કોચ કે ટીમની સાથે હળીમળી જાય એ કેટલું જરૂરી છે, આ તમામ પાસા ઉપર પરિપ્રેક્ષ્ય ઉપર ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચાની અંદર સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ફરી એકવાર કોચ ચર્ચામાં છે. નવા બનેલ કોચ ગૌતમ ગંભીર શ્રીલંકાના પ્રવાસ માટે ફૂલ ટીમ રમાડવા માંગે છે, જ્યારે બીસીસીઆઈ રોહિત શર્મા, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહને વર્લ્ડ કપ જીત્યા પછી આરામ માટે સમય આપ્યો છે. ગૌતમ ગંભીર ડિમાન્ડિંગ કોચ છે તેમાં ના નહીં, પણ વર્લ્ડ કપ જીતીને આવેલા ટીમ સાથે આટલું ડિમાન્ડિંગ થવું કેટલું યોગ્ય છે તે તો સમય કહેશે. ભારતે ભૂતકાળમાં ચેપલ, કુંબલે જેવા ડિમાન્ડિંગ અને ઓવર ડિસિપ્લિન કોચ જોયા છે, પણ સફળતા તેમણે હાથ લાગી નથી. ટીમ સાથે હળીમળી જાય તે જ અવેલેબલ રિસોર્સથી બેસ્ટ રિઝલ્ટ આપી શકે. ચેપલ ગાંગુલીના સંબંધો તે સમયમાં ચર્ચાનો વિષય હતા, જ્યારે એક કડક શિક્ષકની જેમ શિસ્તતાના પાઠ ભણાવનાર અનિલ કુંબલે પણ ટીમ પાસેથી કશું કામ કરાવી શક્યા ન હતા. પણ વિદેશી કોચ ડંકન ફ્લેચર અને વર્લ્ડ કપ વિજેતા કર્સ્ટન ધાર્યું કામ કઢાવવામાં, શિસ્ત જાળવવામાં, ફિઝિકલ ફિટનેસ મેળવવામાં સફળ થયા અને જોરદાર પરિણામો પણ મેળવ્યા.
ત્યારબાદ સફળતા હાથ લાગી વધુ એક ગ્રેટ ખેલાડી અને મોસ્ટ રિસ્પેક્ટેબલ કોચ રાહુલ દ્રવિડને, જેણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતાડ્યો. શું ગૌતમ ગંભીર પ્રથમ વર્ષે જ પોતાના પરફોર્મન્સને આકાશની ઊંચાઈએ પહોંચાડવા માંગે છે? શું તેની માંગણીઓ બીસીસીઆઈ માન્ય રાખશે અને ભારતના દિગ્ગજ ખેલાડીઓ તેના હાથમાં ચસ રેખા દેખાવા દેશે? જોવું રસપ્રદ રહેશે. Bureau report, Sportex, Ahmedabad. અશોકભાઈ, આપ આજની ચર્ચા છે ડિમાન્ડિંગ કોચ તરીકે અને જે રીતે નવા કોચ ગૌતમ ગંભીરને બનાવવામાં આવે છે, ક્યાંક એમની ડિમાન્ડો પણ હવે સામે આવી રહી છે. પરંતુ પહેલો પ્રશ્ન એ રીતે થઈ રહ્યો છે કે રાહુલ દ્રવિડે જે રીતે કોચ તરીકે World Cup, T twenty World Cup આપણે જીત્યા, એક પોતાની એક લાઇન મોટી કરી દીધી, એક પોતાના માપદંડો સેટ કરી દીધા એક કોચ તરીકેના. શું આપણે એવું કહી શકીએ કે રાહુલ દ્રવિડે એક નવા જ માપદંડો હવે સેટ કર્યા છે, કોચ તરીકેની એક નવી જવાબદારી સેટ કરી નાખી હોય?
વેલ, બિલકુલ સાચી વાત છે, કારણ કે એ જ કોચ યાદ રહે છે અથવા તો એ જ કોચને લોકો એના ઉદાહરણો આપે છે કે જે કોચે સફળતા મેળવી હોય. નિષ્ફળ નિષ્ફળ કોચની યાદી તો લાંબી હોય, સફળ કોચ અમુક જ હોય અને that is why they are being remembered for many this. Mansingh હતા નાઇન્ટીન એટી થ્રીની અંદર કોચ કમ મેનેજર, આપણે ફિલ્મમાં એનો એનો ભૂમિકા જોઈ છે. એ પ્રકારની ભૂમિકામાંથી અત્યારના જે કોચિસ જે છે, એકદમ latest with all the gadgets, bowling coach અલગ, બેટિંગ કોચ અલગ, ફિલ્ડિંગ કોચ અલગ અને એની ઉપર હેડ કોચ, સાયકોલોજિસ્ટ અલગ, એક એક વસ્તુની થી અને દરેકે દરેક વસ્તુ એની પાસે હોય એવા કોચ ક્યાંક અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે ખાસ કરીને રાહુલ દ્રવિડે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને નવો જે કોઈ વ્યક્તિ આવે એના માટે એક માપદંડ રાખ્યો કે ભાઈ શું હોવું જોઈએ, એ કોચ શું અપેક્ષા રાખે. તો રાહુલ દ્રવિડે પોતાની એક લીટી દોરી. નાઉ દ્રવિડ અરે અત્યારના જે કોચ આપણા ગૌતમ ગંભીર છે, એ ગૌતમ ગંભીરે એના કરતાં મોટી લીટી દોરવી પડે. એણે તો જે જીત્યું છે એ તો અનડન થવાનું નથી. તો એટલા માટે એક તમે એક સફળ કોચ રહી ચૂક્યા છો તમારી ફ્રેન્ચાઇઝીના, તમે એક સફળ કેપ્ટન રહી ચૂક્યા છો, તમે એક ખેલાડી તરીકે તમે સફળતા એ કરી છે અને everything was top, everything fine. પણ હવે જે નવી ભૂમિકા છે એ ભૂમિકામાં ક્યાંક આવનાર ચેમ્પિયન્સ ટ્રોફી અને વર્લ્ડ કપ, આ બધા જે મોટા મોટી મોટી ટુર્નામેન્ટ જે આવે છે એ ટુર્નામેન્ટમાં જીતવું પડશે અથવા તો લોકો તરત સીધું કમ્પેરિઝન કરે, આપ દ્રવિડે તો જીતી હતી, ગૌતમ ગંભીરે આ જીતી ના શક્યા, તો આ વસ્તુ થવાની શક્યતા છે. એટલે સ્વાભાવિક રીતે જો એને રાહુલ દ્રવિડ કરતાં બહેતર કોચ સાબિત થવું હોય તો એને તમામે તમામ મેચો જીતવી અથવા તો એની તૈયારીઓ કરવી, કયા ખેલાડીઓના સિલેક્શન કરવા, કયા ખેલાડીઓના ને ટીમમાં રમાડવા, કઈ ટીમમાં કોને રમાડવો, ટી ટ્વેન્ટીમાં કોનો ઉપયોગ કરવો, વન ડેમાં કોનો ઉપયોગ કરવો, ટેસ્ટમાં કોનો ઉપયોગ કરવો, everything is very precise, very designed. તો એના માટે બહુ એક ટફ કામ અત્યારના તબક્કે છે. અને બીજી સૌથી મહત્ત્વની વાત એ આવી છે ગૌતમ ગંભીર એક એવા સમયમાંથી પસાર થઈ રહ્યો છે, મીન્સ કે ભારતીય ટીમનું જે ટ્રાન્ઝિશન ચાલી રહ્યું છે. જેમ કે આપણે જોઈએ કે ટી ટ્વેન્ટી રાહુલ દ્રવિડને જીતાડી દીધી બધાએ, વર્લ્ડ કપ આપણે જીતી ગયા. હવે રોહિત શર્મા, વિરાટ કોહલીને જાડેજા, આ ત્રણ ખેલાડીઓ નિવૃત્તિ લઈ લીધી. જે સ્ટાર હતા, જે આ જીતાડવામાં ઇન્સ્ટ્રુમેન્ટલ હતા, એ ખેલાડીઓ હવે તમને જોવા નહીં મળે. હવે તમારે જો નેક્સ્ટ તમારો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ હોય કે વન ડે વર્લ્ડ વન ડેનો વર્લ્ડ કપ હોય કે ચેમ્પિયન્સ ટ્રોફી હોય, જીતવા માટે you need to have a new team. તો આ એક બહુ જ મોટી જવાબદારી ગૌતમ ગંભીર ઉપર આવી છે કે ભાઈ, ટી ટ્વેન્ટીની ટીમ એને નવી બનાવવાની છે. એમાં પણ આપણે જોઈ રહ્યા છે, હાર્દિક પંડ્યા કંઈક બીજું કહે છે. હાર્દિક પંડ્યા કહે છે કે હું ટી ટ્વેન્ટી રમીશ, વન ડે નહીં રમું. ક્યાંક એવી પણ વાતો આવી છે કે સૂર્યકુમાર યાદવને ટી ટ્વેન્ટીનો કેપ્ટન બનાવો બનાવો એવી એક ડિમાન્ડ આવી છે. તો આ બધી પરિસ્થિતિમાં કોચનો રોલ શું? કોચની પાસે તો જે અવેલેબલ રિસોર્સિસ છે એની અંદરથી એને કામ લેવાનું હોય છે. તો અહીંયા આગળ બીસીસીઆઈ અને હેડ કોચ વચ્ચે પહેલેથી જ થોડી, એમ કહેવાય ને કે ચકમક જરતી તો ના કહેવાય, પણ ખાસ કરીને ઘર્ષણ ઊભું થાય એવી પરિસ્થિતિ તો ઊભી થઈ છે. એમણે જે જે કોચિસને લાવવાની વાત કરી, batting coach, bowling coach, fielding coach, તો બીસીસીઆઈ ના પાડી દીધી અથવા તો રિજેક્ટ કરવામાં આવી અથવા તો એમને એપ્રુવ કરવામાં નથી આવી. હવે કેપ્ટનશીપની વાત આવી છે, કેપ્ટન કોણ બનશે? આજે રોહિત શર્માએ ગૌતમ ગંભીરે નવી ડિમાન્ડ કે મારે તો ભાઈ આ બધા ખેલાડીઓ રમવા જોઈએ. કારણ કે એ કેમ, શા માટે કહે છે કે પહેલી મેચથી રમવા? કારણ કે કોઈ શ્રેણી એ પોતે હારવા માગતો નથી. એણે અત્યાર સુધી કેકેઆરના કોચ તરીકે સફળતા જોઈ છે, પણ અહીં આગળ જ્યારે તમે દેશના કોચ બન્યા છો ત્યારે there are plenty of parameters which are working. It is not on ત્યાં તો તમને કહેવામાં આવે કે તમારે જે કરવું એ કરો, you are the free, and અહીંયા બાકીની બધી બોડીઝ પણ છે. એટલે આ જે પરિસ્થિતિ, પહેલાં એવું હતું કે ભાઈ એક કમિટી બની હતી, એમાં સુનિલ, અરે આપણે સચિન તેંડુલકર હતા, લક્ષ્મણ હતા, ગાંગુલી હતા, અને એ કંઈ કે એ બાકીની ટીમ અથવા તો કોચ અથવા તો બાકીના લોકો માનતા હતા. હવે એવું નથી. તો હવે જે ડિસિઝન્સ લેવાય છે એ નો એવા ડિસિઝન છે કે જે કોચ કહે કે ભાઈ મારે આ જોઈએ છે, કોઈ એક વ્યક્તિ એમ કહે કે મારે હું આ નહીં આપી શકું તો નહીં આપી શકું, કારણ કે એવી કોઈ બોડી નથી કે જે બધી વસ્તુને એપ્રુવ કરે. તો અહીંયા થોડીક એક રો જગ્યા દેખાઈ રહી છે, પણ એનાથી ગૌતમ ગંભીરે ભવિષ્યમાં સારું પ્રદર્શન કરવું હશે તો સારી ટીમ જોશે. અને એટલા માટે, કારણ કે શ્રીલંકાની ટીમ ભલે વર્લ્ડ કપ ના જીતી હોય, ભલે આપણે એમની સાથે ઘણીવાર જીત્યા હોય, પણ એ ટીમ એક મહત્ત્વની ટીમ ગણી શકાય એવી છે. ટી ટ્વેન્ટીની શ્રેણી ગયા વખતના પ્રવાસમાં ભારતને હરાવી હતી એણે. તો ગૌતમ ગંભીર એમ લખવા માગે છે કે ભાઈ, મારી સામેની બધી જ શ્રેણીઓ હું જીત્યો, તો એ ક્યાંક ને ક્યાંક ડિમાન્ડિંગ કોચ છે. He said, "I want this, I want this," પણ હજુ સુધી કશું આપવામાં, not only that, અત્યારની પરિસ્થિતિમાં એમ લાગી રહ્યું છે કે કંઈક એવું ચાલી રહ્યું છે, કારણ કે ટીમ ગઈકાલે ડિક્લેર કરવાની હતી, ગઈકાલે થઈ નથી ડિક્લેર. કેપ્ટન ઉપર કસમકસ ચાલી રહી છે, ટીમમાં કોણ છે એની ઉપર કસમકસ ચાલી રહી છે. એક ડિમાન્ડ છે અહીંયા અને એ ડિમાન્ડ બીસીસીઆઈ ક્યાં સુધી પૂરી કરે છે, કોને ટીમમાં લે છે, કોની કોને ટીમમાં જોઈએ છે, ગૌતમ ગંભીર કોને એમ કહે છે કે હા ભાઈ, you are the, તું ટીમમાં કેપ્ટન બન, કે કોની સિલેક્ટ, કોની પસંદગી થાય, એ બહુ જ મહત્ત્વનું બની ગયું અને એટલા માટે હજુ સુધી આપણને ટીમ ડિક્લેરેશન જોવા મળતું નથી. એટલે ક્યાંક જ્યારે તમારી ડિમાન્ડ્સ એટલી બધી હોય કે તમે જે ચાલી રહેલી વ્યવસ્થાને એક હલાઈ નાખે, મીન્સ કે આખી ડિસ્ટર્બ કરી નાખે એ પ્રકારની જે છે, એના હિસાબે આ થોડું ડિલે પણ થઈ રહ્યું છે. એટલે બની શકે કે આ એક ટ્રાન્ઝિશન પીરિયડ હોય, શરૂઆતનો પીરિયડ હોય, આગામી દિવસોમાં આપણે એક સ્મૂથ ક્રિકેટ ભારતનું જોવા મળે એમ કહી શકાય.
બિલકુલ, ભારતના એક સ્મૂથ ક્રિકેટ માટે અને ખાસ કરીને જે રીતે આપે બે ત્રણ વસ્તુઓ ટાંકી કે એક કેકેઆરના ફ્રેન્ચાઇઝીની અંદર જે રીતે ગૌતમ ગંભીર મેન્ટોર તરીકે કે પછી કોચ તરીકે એમને સફળતા જોઈ છે અને એક ફ્રી હેન્ડ મળ્યો હતો, ક્યાંક એ ફ્રી હેન્ડની પણ એ ઈચ્છા વ્યક્ત કરતા હોય અને જે રીતે એ જે એમની ડિમાન્ડો આવી રહી છે એના વિશે જો પ્રશ્ન આગળ વધારીએ આપણે તો સિનિયર ખેલાડીઓને આવનારી જે ટુર્નામેન્ટ થવા જઈ રહી છે, જે શ્રેણી રમાવા જઈ રહી છે શ્રીલંકા સામેની, તેમાં એમણે ડિમાન્ડ કરી છે કે સિનિયર પ્લેયરો પણ રમે, પરંતુ બીસીસીઆઈએ તો એમને રેસ્ટ માટેનો સમય આપ્યો છે. તો આ રીતની એક ડિમાન્ડ, સિનિયર પ્લેયરોને રમાડવાની ડિમાન્ડ એ કેટલી યોગ્ય છે અને શું બીસીસીઆઈ કન્સિડર કરશે?
આ આજ બહુ મોટો સવાલ ઊભો થયો છે. જ્યારથી ગૌતમ ગંભીરે એમ કહ્યું કે મારે મારી ટીમમાં રોહિત શર્મા, જસપ્રીત બુમરાહ અને વિરાટ કોહલી વનડેમાં રમવા જોઈએ. હવે પરિસ્થિતિ એ છે કે ઓલરેડી વર્લ્ડ કપ જીત્યા પછી આ ટીમને આ ટીમના ત્રણ ખેલાડીઓ મહત્વના છે, એમને આરામ આપવામાં આવ્યો, એમનું વર્કલોડ મેનેજ થાય એ રીતે. હવે એ એમ ગૌતમ ગંભીરને એમ કહ્યું છે કે આ મારે ત્રણ જણા જોઈએ, કારણ કે એમ કહ્યું એમ છે કે ચેમ્પિયન્સ ટ્રોફી મારે જો જીતવી હોય તો હું અત્યારે એ જ ખેલાડીઓને તૈયાર કરવા માંગુ છું કે જે મને પરિણામ આપી શકે. એટલે આ સિનિયર પ્લેયરો પણ આની અંદર રમે એવી એક ડિમાન્ડ છે. હવે બીસીસીઆઈ ઓલરેડી કહ્યું કે ભાઈ ઓકે, તમે you are on rest, ત્રણ તમારે નથી રમવાનું. તો હવે બીસીસીઆઈ મોટી મુશ્કેલી થશે કે ભાઈ, એકવાર ઓકે કર્યું ને ફરી એમ કહેવું પડે કે નહીં, તમારે રમવું પડશે. એટલે આ જે ઇનડાયરેક્ટ પ્રેશર જે છે એ ઇનડાયરેક્ટ પ્રેશર અત્યારે બીસીસીઆઈની સિલેક્શન કમિટી ઉપર આવ્યું. એટલે અહીંયા આગળ એવી ઘટના ઘટે છે કે ગૌતમ ગંભીર કંઈ પણ કહે છે એનું દબાણ આખી બીસીસીઆઈ અને એના જે એના સબ મીન્સ કે આ જે સિલેક્શન કમિટીના બધું છે એની પર આવે છે. એટલે આ એક બહુ મહત્વની ઘટના છે કે whether it can be done or not.
તો એ જો એમ કહે છે કે નહીં, આ લોકો નથી રમવાના, તો અગેન it's a setback, કારણ કે જે ખેલાડીઓ લાવવા તેમને એ પણ ના પાડી બીસીસીઆઈએ. બોલિંગ કોચ લાવો તો, બેટિંગ કોચ લાવો તો, ફિલ્ડિંગ કોચ લાવો તો, એ બધામાં બીસીસીઆઈને બીસીસીઆઈ ના પાડી દીધી. હવે જો આમાં પણ બીસીસીઆઈ ના પાડી દે તો એક સોમાની કોચ ગૌતમ ગંભીર મીન્સ ડિમાન્ડિંગ, એટલે તો એને એમ થાય કે જો મારી કોઈ પણ માગણી સ્વીકારવામાં આવતી ના હોય તો how do I perform? તમે આજે લશ્કર લશ્કરને મેદાનમાં ઉતારો છો, યુદ્ધમાં ઉતારો છો, એને એને પૂરા વેપન્સ આપવા જરૂરી છે. એને વેપન્સ તને તમે ના આપો અને કાલે ઉઠીને જો શ્રેણી હારી ગયા તો શું? શ્રેણી હારવાનું તો જે કહેવાય કે એ એના નામે જ લખાશે, ગૌતમ ગંભીરના કોચમાં શ્રેણી હારે એમ. તો અહીં આગળ થોડીક અત્યારે કસમકસ ચાલી રહી છે. આપણે એમ આશા રાખીએ કે ભાઈ, કોચ, બીસીસીઆઈ, કેપ્ટન અને ટીમ, આ ચારે ચાર એક એક સાથે હળીમળીને કામ કરે તો જ તમે સારું પરિણામ લાવી શકશો. જો ટગ ઓફ વોરમાં જતા રહ્યા, જો એકબીજાની સાથે ટસલમાં આવી ગયા, બીસીસીઆઈ કે અમે નહીં કરીએ, ગૌતમ ગંભીર કે અમે નહીં કરીએ, ખેલાડીઓ કે અમે નહીં કરીએ, તો ટીમનું ભલું નહીં થાય. તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે તમારી પાસે ભારતીય કોચ જ્યારે તમે આ ગૌતમ ગંભીરને લીધો છે just because of his performance in franchise cricket, એ કેટલું સફળ થાય છે અથવા તો કેટલી ડિમાન્ડ્સ એની સંતોષાય છે? કારણ કે ફ્રેન્ચાઇઝી ક્રિકેટ આખી વસ્તુ અલગ છે. એમને કરોડો રૂપિયા આપીને ખરીદવામાં આવ્યા હોય છે અને they are been forced to play કે ભાઈ, તમારે આટલું કરવાનું છે, તમારે આ કરવાનું, દરેકની. અહીંયા એક દેશ માટે રમવાનું છે તમારે, તો દેશ માટે તમે દેશના કોચ છો, ફ્રેન્ચાઇઝીના કોચ નથી. એટલે તમારી સામે જે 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 ઓથોરિટીઝ આવે છે, ઘણી બધી આવવાની તમારી પાસે. બીસીસીઆઈ એક ઓથોરિટી આવવાની, તમારી પાસે સિલેક્શન કમિટી એક ઓથોરિટી આવવાની, તમારી પાસે પ્લેયર્સ, સિનિયર પ્લેયર્સની એક ઓથોરિટી આવવાની. તો આ બધી જ વસ્તુ સાથે ડીલ કરવાનું છે. પેલામાં ખાલી મેનેજ કરવાનું હતું, અહીં you have not to just manage the people, you to manage the whole show whole show in the sense that how you keep the relation with your with your B C C I, with your players, with your captain, then only you will get the result. જો પહેલેથી જ કન્ફ્રન્ટેશનથી શરૂઆત થશે તો આગળ જતાં હજુ તો ઘણો લાંબો કાર્યક્રમ, બે હજાર સત્યાવીસ સુધી આપણે કોચ તરીકે એમની નિમણૂક થઈ છે, તો આગળના જે ટુર્નામેન્ટ્સ આવશે, it's going to be very tough. અને દુનિયા બહુ ઝડપથી ક્રિકેટમાં તૈયાર થઈ રહી છે ત્યારે ભારતે એની સાથે પેસ મેળવવી ખૂબ જરૂરી છે.
બિલકુલ, પરંતુ એ સ્પેસની વાત કરીએ તો ભૂતકાળની પણ કેટલીક વાતો યાદ આવે, કારણ કે કોચ ગ્રેગ ચેપલ ને ગાંગુલી સાથેના જે સંબંધો હતા એ પણ ક્યાંક વિવાદની અંદર હતા. એ વાતાવરણ ઘણી વખત ખેલાડીઓ કે કેપ્ટનને એક વાતાવરણ નથી મળતું. આ એક દિશા નિર્દેશ માટે કોચની જરૂર છે, પરંતુ એક ટીમને હંકારનાર જે કેપ્ટન હોય છે, જે વજીર તરીકે કામ કરતો હોય છે અને જો એ વ્યક્તિ એ એ લોકોનું તાલમેલ ના હોય તો આખી ટીમ ગૂંચમાં પડી જતી હોય છે. અને અનિલ કુંબલેના વાત અ, અનિલ કુંબલેના સમયમાં વિરાટ કોહલી એ પરફોર્મન્સ નહોતા કરી શક્યા કે અનિલ કુંબલેને એ પરફોર્મન્સ નહોતું મળ્યું. તો વધુ પડતું ડિમાન્ડિંગ હોવું કે એ કેટલું એક ટીમ માટે યોગ્ય રહે છે કે ટીમને ક્યાંક વધારે પડતું પ્રેશરની અંદર નાખતું હોય એવું બની શકે છે?
એબ્સોલ્યુટલી રાઈટ, તમારી વાત બિલકુલ સાચી છે. તમે એક એવી ટીમને ટીમના કોચ છો કે જે ટીમને ક્રિકેટ નથી શીખવાડવાની, જે ટીમને તમે દસ વાગ્યાનો ટાઈમ છે, દસ વાગે આવી જ જવાનું, એ શીખવાડવાનું નથી. They know themself. એટલે એ બધી વસ્તુમાં જ્યારે અ, અનિલ કુંબલે સાથે શું થયું, he was very, ભાઈ આટલા વાગે ટ્રેનિંગ હોવી, સ્કૂલના ટીચર જેવું થઈ ગયું, આટલા વાગે આવવાનું, આટલા વાગે લંચ, આટલા વાગે આમ. તો those things are, હવે તમે એવા સિનિયર ખેલાડીઓ કે જેની સામે સાથે તમે રમી ચૂક્યા છો, હવે એમને તમે આ આ બધા જે શીખવાડવાનું હોય કે ભાઈ આટલા વાગે નહીં આવો તો આમ, આટલા વાગે આવો તો આમ, they know it. કોઈ કારણસર શું બન્યું એ અલગ વસ્તુ છે કે પૂછી લઈએ તમે. તો આ વસ્તુને કારણે ઇવન ઇવન ગાંગુલી ને જે જે કોચની સાથે ઘર્ષણ થયું એ એ બી એવું જ હતું કે મારે આમ જ જોઈએ, મારે આમ જ કરવું છે. તો એ ઓલવેઝ ઓલવેઝ ચેપલ સાથે એને માથાકૂટ થતી હતી. અને એ વખતે એ એ સમયમાં આપણે સારું પરફોર્મન્સ કરી શક્યા નહોતા. Anil Kumble was not able to do good for the team. અને not only that, એ કાળક્રમે he was been washed out, એટલે એમને કહી દેવામાં આવ્યું, ભાઈ તમે કોચ પદ છોડી દો એમ. તો આ જે પરિસ્થિતિ છે એ બહુ અચ્છા. Now again you have to compare the coach and captain, Kirsten and Dhoni, Ganguly and Fletcher, and now it is Rohit Sharma and Rahul Dravid. તમે જુઓ રોહિત શર્મા, હું કેમ અત્યારે આ ખા- ખાસ આની ઉપર emphasize, it's a good management lesson lesson What is coach? Coach can work with Virat Kohli, coach can work with Rohit Sharma. He has tackled different, બંનેના નેચર, બંનેની ગેમ, બંનેની ડિમાન્ડ, બંનેની સ્ટાઇલ ડિફરન્ટ, પણ કોચ એક હતા, એણે ટીમને એક સૂત્રમાં બાંધી રાખી. That is what Rahul Dravid has done. તો આ જે વસ્તુ છે એ કોચ પાસે હોવી જરૂરી છે. કેપ્ટન કોઈ પણ હોય, પણ તમે તમારા ગોલમાં જો ખરેખર એ હોય કે નહીં, I am suppose to do this, તો વાંધો નહીં આવે. You can get along with everybody. કન્ફ્રન્ટેશનથી સારા પરિણામો મળતા નથી, એ કોઈ પણ જગ્યાએ નથી મળતા. It's not that તમારે જ્યારે કન્ફ્રન્ટેશન ઉતરી આવો, તમે ટીમ વર્ક તરીકે જીતી શકો. And this is a team work, you know it's a team which is working. It's not only coach or only you know B C C I is working. There are eleven players.
અરે, બહુ સરસ સૌરવ ગાંગુલીનું એક કોચની ઉપર એક લેક્ચર હમણાં સાંભળ્યું મેં, કે એણે કહ્યું કે મારી પાસે જ્યારે સહેવાગે મેચ જીતાડી અને આવીને બેઠો મારી પાસે, તો મને પહેલાં એમ લાગ્યું કે આણે મારું કહેવું માન્યું નથી અને એ રીતે રમીને આ રીતે મેચ જીતાડી. તો બીજે દિવસે જ્યારે મળ્યો ત્યારે એને પૂછ્યું કે ભાઈ, તો કે તમારાથી ગુસ્સે નથી, મેં તમારી વાત નથી માની? તો કે ના ના, ગુસ્સે નથી, ત્યાં પણ એવું કેમ કર્યું? તો એણે કહ્યું કે મને લાગ્યું કે યાર, મારે આ પ્રમાણે રમવું જ જોઈએ, આની અંદર આ ખેલાડીને મારે ચોગ્ગા છગ્ગા મારવા જ જોઈએ અને એટલા માટે મારે. ત્યાર પછી ગાંગુલી બહુ સરસ વાત કરી, that day I learn my captainship. Captainship કેવી રીતના કે દરેક વ્યક્તિને ગોલ માટે એની જે વિચારવાની જે એબિલિટી છે ડિફરન્ટ હોય. હું કહું કે તારે સિંગલ લેવા, પણ એની નેચર નથી કહેતો, એ સિક્સ મારવામાં જ માને છે. તો અને he is right. તો એણે કહ્યું કે મારી પાસે આવા દિગ્ગજ ખેલાડીઓ હતા, ચારે બાજુ દિગ્ગજ ખેલાડીઓ હતા, એવરીબડી હેઝ ગોટ ડિફરન્ટ, દરેક એકબીજાથી અલગ રીતે એ કરતો, બટ બધાનું ગોલ હતું જીતવાનું. તો I think એ વસ્તુ મેં એડપ્ટ કરી લીધી કે ભાઈ, એપ્રોચ ડિફરન્ટ હોઈ શકે છે, એના એના સંસાધનો જુદા જુદા હોઈ શકે છે, પણ ડેસ્ટિનેશન એક જ છે, જીતનું. I think that is what the captainship or rather you know coach is all about. તમે કેપ્ટન હો તો પણ આ છે, કોચ માટે પણ similar things are there. You need to listen to every everybody has got different qualities. એ ક્વોલિટીઝને રાઈટ ટાઈમે રાઈટ જગ્યાએ ઉપયોગ કરી શકો તમે, that is called a successful manager, coach, captain, whoever it is. આપણે ઓફિસમાં જોઈએ છે કે એ જ સક્સેસ જાય છે જે who takes the work for people. તમને પાંચે પાંચ ખેલાડીઓ સરખા નથી મળવાના, પાંચે પાંચ માણસો ટીમમાં સરખા નથી મળવાના. જેના પ્લસ છે, માઇનસ છે, આ બધાને બેલેન્સ કરીને તમારે અલ્ટિમેટ ગોલ અચીવ કરવાનો છે. I think એટલા માટે આપણે અત્યારે why we are remembering Rahul Dravid? Because Rahul Dravid has done that way. Why we are remembering બે હજાર અગિયારનો ગેરી કર્સ્ટને વર્લ્ડ કપ જીત્યો? Because he has done it. ક્યાંય ગેરી કર્સ્ટનનું નામ આવ્યું કે ગેરી કર્સ્ટને આમ કહ્યું કે આને આમ કરી નાખીશ કે મારા આટલે માણસો જોઈએ કે મારા આટલા માણસો? નો નો યાર, એની પાસે અવેલેબલ રિસોર્સિસનો બેસ્ટ ઉપયોગ કરવાનો. What is management? Management is that you have been given this resources. એ રિસોર્સિસનો કેટલો તમે સારામાં સારો ઉપયોગ કરી શકો, that is your success. તો હું માનું છું કે આ વસ્તુ બધી જે છે, ભૂતકાળમાં જે આપણે દાખલાઓ જોયા છે, રવિ શાસ્ત્રી, તમે જુઓ, રવિ શાસ્ત્રી કોચ હતો, ડાયરેક્ટર હતો, he never had the confrontation with Virat Kohli. Virat Kohli સાથે ક્યારે he was not very successful, World Cup ને એ બધું નહોતા જીત્યા, but he was successful as a as a you know relation એના એકદમ પરફેક્ટ હતા, ટીમને તૈયાર કરવામાં, ખેલાડીઓને તૈયાર કરવામાં he was master and he has done that. એક સારામાં સારી ફાસ્ટ બોલિંગની ટીમ તૈયાર કરી હોય તો એણે કરી. સૌરવ ગાંગુલીએ જે ભારતને જીતતા શીખવાડ્યું, સૌરવ ગાંગુલીએ કરાવડાવ્યું, ફ્લેચરે કરાવડાવ્યું છે, કર્સ્ટને કરાવડાવ્યું છે. તો આ બધા જે કોચ છે, ખેલાડીઓ છે, એની ક્યાંક મોટી ભૂમિકા છે. એટલા માટે જે અત્યારે ડિમાન્ડ ગૌતમ ગંભીર કરી રહ્યા છે. કાં તો એક વસ્તુ એમ હોય કે બેક ઓફ the mind કે મને જે ખેલાડીઓ આપશે ને એની સાથે જો શ્રીલંકામાં જઈને હારી જઈશું તો. એટલે પહેલી વસ્તુ આ છે કે you need to have the confidence on your own people. તમે જે અગિયાર ખેલાડીઓને મોકલશો, અગિયાર ખેલાડીઓ તમને જીતાડશે એવો આત્મવિશ્વાસ તમારે ખેલાડીઓમાં ઊભો કરવાનો છે. બની શકે તમને ખ્યાલ હોય તો ઓસ્ટ્રેલિયામાં આપણે ઓસ્ટ્રેલિયાને ગબા ઉપર હરાવ્યું ત્યારે આપણી પાસે નામી ખેલાડીઓ કોઈ નહોતા, બધા પાછા આવી ગયા હતા અથવા ઇન્જર્ડ થઈ ગયા હતા. બધા નવા નવા ખેલાડીઓને રમાડ્યા. ગબા ઉપર જે કેટલા વર્ષોથી કોઈ ટીમ ઓસ્ટ્રેલિયાને હરાવી શકી નહોતી એ ભારતે એને ત્યાં હરાવ્યું. સો this તમારા resources best of the utilization, that is what is management. તો હું માનું છું કે આ બધી વસ્તુ ધીમે ધીમે સમતળ એક જલ્દી આ વસ્તુનો અંત આવે એ જરૂરી છે. That is એ બધાના હિતમાં છે.
બિલકુલ, એક તો અંત આવે, કારણ કે જે ડિમાન્ડિંગ છે એ ડિમાન્ડ કાં તો ફૂલફિલ કરવામાં આવે, કાં તો પછી ના પાડવામાં આવે. આ બંને વસ્તુની અંદર ક્યાંક કન્ફ્યુઝન ટીમને પણ થઈ રહ્યું છે કે જે ટીમ સિલેક્ટ થવાની છે કે જેનું નામ આવવાનું છે, અને સાથે સાથે ક્યાં છે કે શું ગૌતમ ગંભીર એ આગામી ચેમ્પિયન્સ ટ્રોફી આવી રહી છે કે વર્લ્ડ કપ આવી રહ્યો છે એને જીતાડવા માટે સક્ષમ છે, જો આ રીતે જે જાય તો?
સી, અત્યારની પરિસ્થિતિ એવી છે કે he is not going very good with B C C I. B C C I select કર્યો છે, ત્યાર પછી હવે એણે ડિમાન્ડ કરી કે મારે સિનિયર ખેલાડીઓને રમાડવા છે. હવે એને તમે ત્યાંથી બોલાવીને રમાડો છો તો અગેન you are you know એકબીજાની સાથે ઘર્ષણની વાત છે. તો અથવા તો તમે જે તમારા વિચારો મૂકો છો, કાં તો પછી તમારે પહેલાં પરિસ્થિતિ જોઈ લેવી જોઈએ કે આ પરિસ્થિતિમાં આ શક્ય છે કે નહીં. You are making the statement in the open forum અથવા તો you know મીડિયામાં કહો કંઈ કે કહો તો એને સિરિયસલી લેવામાં આવે. ચેમ્પિયન્સ ટ્રોફી જીતાડવી કે ના જીતાડવી એ ગૌતમ ગંભીર સક્ષમ તો છે, એણે કેકેઆરને ચેમ્પિયન બનાવી છે. ભારતને વર્લ્ડ કપ જીતાડવામાં બે હજાર સાતનો અને બે હજાર અગિયારનો Gautam Gambhir was instrumental as a player. He is the man was played terrific inning અને ભારતને જીતાડ્યું છે. અહીં ભૂમિકા બદલાઈ છે, કોચની ભૂમિકા છે. તમારે નથી રમવાનું, તમારે ખેલાડીઓ પાસે રમાડવાનું છે કે how good you can play under my leadership. તમે લીડરશીપ થોપવા જશો તો કે નહીં મેળ પડે, કારણ કે આ તો બધા બહુ સિનિયર ખેલાડીઓ છે. અથવા તો જે યુવા ટીમ છે, તમે એમ કહો કે તારું પરફોર્મન્સ નહીં હોય તને પડતો મૂકીશ, શક્ય નથી. You have to get along with this people. એમને એટલી તક આપવી પડશે, તમારે એમને તૈયાર કરવા પડશે, નર્ચર કરવા પડશે. જે કન્ડિશન્સની અત્યારે રમી રહ્યા છે એ વાતાવરણને જો તમે બ્રેક કરવા જશો તો એ ડેફિનેટલી કંઈક તો અનઇવન તમને જોવા મળશે. એટલે ચેમ્પિયન્સ ટ્રોફી પણ જીતવી છે, વર્લ્ડ કપ પણ જીતવા છે. જો ગૌતમ ગંભીરે આ બધા જ ખિતાબો એકસાથે જીતવા હોય એની ટેન્યોરમાં પોસિબલ છે, but at the same time એને રમવાનું નથી, એને કામ લેવાનું છે અગિયાર ખેલાડીઓ પાસેથી. એ અગિયાર ખેલાડીઓ માનસિક રીતે કેટલા ફ્રી છે, માનસિક રીતે કેટલા તૈયાર છે એની ઉપર તમે જુઓ. આપણે ગૌત દ્રવિડની વાત કરીએ, દ્રવિડને જ્યારે વર્લ્ડ કપ આપણે હાર્યા અમદાવાદની અંદર, he was the man who has faced the people, you know I am there. એને ક્રિટિસાઇઝ ના કરી ઇન્ડિયન ટીમને, ઇન્ડિયન ટીમ જબરજસ્ત રમી છે, સારું રમી છે એમ જ એણે કહ્યું. અને જ્યારે આ જીત્યા ત્યારે પણ see, was always with the team. આ this coach. એટલે હું માનું છું કે there are lot of plus and minus. એવું કંઈ નથી કે આપણે ગૌતમ ગંભીરનું સિલેક્શન કર્યું છે તો કંઈ બધી વસ્તુ જોઈને કર્યું હશે, પણ હવે શરૂઆતથી જો આ બધા ટાઈપના નાના નાના વિવાદો જો શરૂ થઈ જાય તો લાંબી સફર કાપવા માટે આ જે વિવાદો છે ક્યાંક અડચણરૂપ થઈ શકે. એ ના થાય એ જોવાનું કામ પણ ગૌતમ ગંભીરનું જ રહેશે.
બિલકુલ, આ વિવાદો અડચણરૂપ ના થાય, ટીમ એકદમ સરસ રીતે કહેવાય કે હળીમળીને કોચ અને ટીમ સાથે વર્ક થાય ને ટીમ ઇન્ડિયા જે આવનારી જે ચેમ્પિયન્સ ટ્રોફી છે કે પછી વર્લ્ડ કપની જે તૈયારીઓના ભાગરૂપે ક્યાંક અલગ અલગ ટુર્નામેન્ટોમાં જશે, એ ટુર્નામેન્ટો જીતવી છે એ પણ આપણે કરી શકીએ. અને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે હા, એક ખેલાડી તરીકે જે જવાબદારી હતી ને એ અલગ હતી ને હવે કોચ તરીકેની એક જવાબદારી અલગ છે. પદ બદલાયા છે એટલે ચોક્કસથી ટીમને કેવી રીતે સાથે લઈને ચાલવું એ હવે ગૌતમ ગંભીરને જોવું પડશે. ખેર, એ તો આવનારો સમય જ બતાવશે કે કેવી રીતે કેવા એ સ્ટેપ લઈ રહ્યા છે, કેવા નિર્ણયો પણ લઈ રહ્યા છે, એ તો આવનારા સમય બતાવશે ને એના વિશે પણ ચર્ચા આપણે કરતા પણ રહીશું. અત્યારે અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની અત્યારની અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.